મનસુખભાઈ, આપણે પેલા ચેપ્ટરમાં ભૂત આપણને ઓલા મોબાઈલમાં તો આપણને જોવા જડ્યું હતું, પણ હવે આપણે આજ રિયલમાં ભૂત ગોતવાનું છે, કેમ થશે?
હમ
જડી જશે?
ટ્રાય કરીશ જો જડે તો.
તે તે દી બીક બહુ લાગી હતી. આ ફેર તો વિજયભાઈ એમ કે છે કે આપણને ભૂત કે ન હોય, એ હાટુથી આપણે વિજયભાઈ હારે લાયા, કેમ કે બીક જ એટલી લાગે છે. એકાદો હથવારો જોઈએ, તમે તો મને બીવરાવો, એટલે એ હાટથી તો વિજયભાઈ લાયા છે.
ભલામણ મને બીક જ એવી લાગી હતી.
ન હોય વિજયભાઈ, કેમ લાગે ભૂત હોય?
તો
એટલે આ ભૂત થી બીવાનું હોય ભલા માણા.
એટલે અમને તે દી કેટલી બીક લાગી હતી,
અરે વિજયભાઈ, અમે કેવા કેવા ભાગ્યા ખબર છે?
હા,
વાત જ જવા દો. ભૂત
ધોકા બોકા લુંગી બુંગી પડી રહ્યું બધું ક્યાંય.
ફોનમાં એપ્લિકેશનમાં ભૂત દેખાણા અને પાછા રિયલમાં અમને પાછળથી આમ ભૂત ગયું ને એવું લાગ્યું હતું. એટલે હે ને પછી તો અમે દાબી જ નીકળ્યા હતા, અને તમે કીધું એટલે એમ પાછા ભૂત જોવા આવ્યા છે. હોય કે ન હોય આ ચેક કરવાનું છે
અરે પણ ભૂત હોય જ નહીં, હું માનું જ નહીં.
એવું.
અરે વિજયભાઈ,
હા, મારે આજ ભૂત જોવું છે તો.
તો મિત્રો
વિજયભાઈ બીવી જાય છો તમે હોત.
અરે હું બીવું જ નહીં. હું બીવું? તમે બીવો, હું ન બીવું, ખબર છે?
તો મિત્રો આપણે હે ને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આજે આપણે ચેક કરવું છે ભૂત. ઓલા એપિસોડમાં ભૂત આપણને દેખાણું નતું, પણ આ ફેર આપણે ભૂતને ગોતવું છે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આ ફેર ભૂતને ગોતે પાર કરવાનું હોય. બીક તો મને લાગે છે, આ વિજયભાઈ એમ કહે છે કે ભૂત ન હોય, તો આજ એનો આપણે ટેસ્ટ કરી લઈએ કે કેટલા બીવે છે ને કેટલા નથી બીવતા. બીકે અમને તો બીક લાગે જ છે. તો તમે આવી કોઈ ટ્રાય કરવાની કોશિશ ન કરતા, બસ વિડીયો જોજો અને મોજ કરજો. બાકી આવી કોઈ રિસ્ક લેવાનું નહીં અને આવી કોઈ ટ્રાય નહીં કરવાની. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. કે આવું આવવાનું નામ જ નથી લેવાના, પણ તમે કીધું એટલે આયા, અને તમે કહો ભૂત ન થાય એમ.
હોય જ નહીં, હું માનું જ નહીં.
અરે ભલામણા પેલી ખેલ ઓલા ખૂણામાં જોયું તું ને,
હા,
હા,
એક બીક લાગી છે, વાત જવા દે, આમ ધબકારા વધી ગયા.
અરે અમે લુંગી લુંગી મનસુખભાઈની પડી રહેતી ને લુંગી હોતક લેવા નહીં રહે એટલી બીક કરી દે.
લુંગી નથી લેવાઈ જાય
અરે હું માનું જ નહીં, ભૂત ભૂત થતું જ ન હોય, હું એવું ન માનું હો.
અરે ના ના, અમે રિયલમાં અમારે પાછળથી ને એવું ગયું એવું લાગ્યું હતું, ભૂત કાયદેસર ભૂત જુઓ ને એવું લાગ્યું હતું અમને.
ના ના, તો મારે ભૂત જોવું પડશે.
રહેવા દો ને વિજયભાઈ, સાચું કહું, જોવાય ટ્રાય ન કર, બીક લાગે હો અમને.
ના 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 ના, ક્યાં થયું તું?
અમે વાયડા નથી કરતા. હમ
હાલો આપડે જોવા જઈએ.
તો હાલો તમે મોર હાલો, તમે અમને જ બીક લાગે, તમે મોર હાલો.
આગળ હાલો
જો આ આ સામેની જગ્યા ઉપર જ છે,
ના ના, ભૂત તો જોવા જાવ ક્યાં? ઓલી સામે નથી.
પાછળ દીધું
આ સામેની જગ્યા જે સામે રે ને એ જ જગ્યાએ છે. તમે મોર હાલો, અમને બીક લાગે છે.
એટલે આ બીવાનું ન હોય ભૂત ભૂત એવા ભૂત થી બીવાનું હોય ભલા?
મારે તો
મનસુખભાઈ તમે પાછળથી વ્યા જતા નો.
હા ભાઈ, એટલે હાલો ને, શું એમ કરો?
અરે વિજયભાઈ, આ હાચે ને આવી ટ્રાય ન મરાય હો, અમને બીક કરી દે હો હકીકતમાં.
ના ના, એટલે ભૂત તો જોવું જ પડે મારે.
અરે અમને ભૂત ઈ મોબાઈલમાં એ ઓલી એપ્લિકેશન ખોલીને
અમને બીવરાવાનું.
હા,
એમાં આ કાયદેસરનું આમ ભૂત, કાયદેસરના ભૂત દેખાતા હતા, મા અમારા રૂવાડા ઉભા થઈ જતા હતા, એવું થતું હતું. અને વિજય
હા, માથામાં કેમ વાળ વયા
હા, અરે આમ એક નકરું હાડ પિંજર જેવું દેખાતું એવું થતું હતું.
વાળી
અને તમે મોર હાલો, અમને બીક લાગે, તમે વાંહે ક્યાં રહ્યો?
ના ના, હું તો હાલો તો માનવું છે, મારે તો ભૂત જોવું જ પડશે આજ.
બીક ન લાગવા માંડી ને તમને?
મારે તો ધોકો મોટો છે, લઈને આવ્યા.
તમે હાવ ખોટા છો ભલા મને.
ના, તમે કયો એટલે ને અમને એમ ફરીને આવી ટ્રાય મારવાના જ નતા.
ના ના ના, ભૂત તો જોવું જ પડે ને યાર. આ તો જોવું જ છે ક્યાં થાય છે. તમે ખોટા હો ખાતા.
વિજયભાઈ તાવ આવી જાય નું
ના ના, તાવ
આ તમે લુંગી લેવા ગયા હતા મનસુખભાઈ, ઓલી પડી રહેતી જે ભાઈ
ના લેવા
હા
બસ આવા જગ્યા રહે ને જાજી સેટી ન હો તમે, આ અહીંથી જ ચાલુ થઈ જાય.
આવતા થઈ.
એમ ને,
હા, અમને મને મનસુખભાઈ ને અત્યારથી ધબકારા વધવા મળ્યા.
એટલે એવું બીવવાનું હોય ભૂત ભૂત શું કરે આપણને?
આ તમે હકીકતમાં તમે આયા ને કે અમે આ ફરીને ટ્રાય નો મારે તો
ના ના, ભૂત ભૂત એવા ભૂત
મારે વિજયભાઈ ને આ જરીએ આમ ભૂત જેવું લાગતું જ નથી.
એટલે એને બીક જ ન લાગતી. પણ ઈ તો આને કીધું વિજયભાઈ ને કે આપણે બે તો હવે સારો કરે જ નહીં કરે
ભૂત થી બીવાનું
એટલે વિજયભાઈ તેમ ક્યાંય જોયું છે કોઈ?
ભૂત એલા થતું જ નથી, ક્યાં થાય? જોયું જ નથી અને હોય નહીં ભૂત તો.
ભૂત હોય નહીં. અમે નતા પેલા માનતા, પણ આ ઓલામાં દેખાણું અને અમે કાયદેસર પાછળ આમ ઉભા હતા ને, પાછળથી આમ કાયદેસર ભૂત જેવું લાગ્યું હતું અમને.
હા
અને પાછું વળીને જોયું તો કાંઈ દેખાણું જ નહીં.
હા,
પછી ઘણું ગોતું, પછી તમે લુંગી મનસુખભાઈની પડી એ લેવાનો રે ને ડાબી જ નહીં કહેતા સીધા.
હે
હા, અને બે દી બે દી તાન તાવ આવી ગયો હતો.
હોત પડી રહી તાવ જેવું આવ્યું.
એટલે નો હોય ભલા માણસ એવું કોઈ.
જો વિજયભાઈ, અમે અહીંથી ડાયરેક્ટ ગયા, જોઈ સામે આ મકાન રહ્યું ને, આ પડી ગયેલ ખંડર, અહીંયાથી બસ અમે ફીટ બાર વાગ્યા તો એપ્લિકેશન મોબાઈલમાં ચાલુ કર્યું હતું, ફરતા એ રાઉન્ડમાં સામેનું રહ્યું ને.
હા હા હા,
હા, અત્યારે કાંઈ નથી, હજી બાર વાગ્યા નથી ને.
અત્યારે કાંઈ નથી અહીંયા.
કેટલા વાગ્યા રિયલ ટાઈમ આપણે જોઈ જઈએ.
અરે વિજયભાઈ અહીંયાથી ભાગ્યા હતા ને, વાત જવા જોઈએ.
હા
અમે ફીટ બાર વાગ્યા આવ્યા હતા, હજી તો અગિયાર જ વાગ્યા છે.
હા,
અમે બાર વાગે એપ્લિકેશન ખોલ્યું હતું ને તો અહીંયા ભૂત દેખાણા હતા નકરા.
ના ના, હોય નહીં.
એક બીક લાગી હતી, વાત જવા
ભૂત,
ક્યાં ભૂત છે?
અરે આયા તો હતું ભૂત.
ક્યાં?
આયા આયા ઓયા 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 થડે હતું, ઓલા ઓલા થડે.
અહીંયા તો કાંઈ નથી. ક્યાં મનસુખભાઈ? આ તો આપણને વિજયભાઈ થામ
એટલે પણ કાંઈ નથી દેખાતું.
ક્યાં અહીં કણે?
અરે આ આયા તો હતું કઈક, આયા આયા થડે.
અહીંયા
હા, અહીંયા કઈક બેઠું તું ભૂત.
એટલે મનસુખભાઈ, આ વિજયભાઈ તો આપણને કહેતા બીક નથી લાગતી, આ થામુક ના આપણને બીવરાવા માંડ્યા.
હમણાં તમે એમ કહેતા કે ભૂત ભૂત કાંઈ ન હોય.
હા, મને તો દેખાણું તું માજ્યું કઈ
કાં ખબર પડી ને કેમ થાય છે? જો
ધોરા લુગડા વાળું.
એટલે અમે તમને કહેતા હતા, તમે માનતા નતા.
તો અમે તમે કહેતા જ હતા કે અહીં કણ ભૂત થાય, તો તમે કહેતા હતા કે ના ભૂત નથી થતું, ભૂત નથી થતું, આ જગ્યાએ હતું તો ભાઈ
અહીંયા
હા, અહીંયા કઈક હતું.
મને બીક લાગે છે હવે તો.
અહીંયા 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 કઈ છે નહીં અત્યારે.
અહીંયા હતું.
હું તમને કહેતો તો ભૂત થાય છે, તો ઓલી જગ્યાએ જવું છે તમે જ્યાં ભૂત કહેતા ત્યાં,
હાલો ને જઈ જવા કઈક થાય છે.
પણ હવે અહીંયા ભૂત હતું તો પછી હવે
અહીંયા તમે ભારી ગયા, હવે તમે અહીંયા કેમ જઈ રહ્યા?
ના ના, એ જોવું પડે એલા તો નક્કી થાય ને કે
હવે તમે અમને હોત બીવરાઈ દીધા.
તમે પણ હવે બીક તો બીક તો લાગતી જ હતી, મેં વધારે બીવરાયા. ચાલો આગળ, એમાં શું હોય તો જવું હોય તો.
એમ આગળ આવી. હાલો, અહીંયા ભૂત દેખાણું તો ખરેખર
અમે તમને કહી તો સી, તમે કહેતા નતા કે અહીંયા ભૂત થાય છે.
અમે કાંઈ નથી ભાર્યું અહીંયા.
હતું.
અને અમે અમે એટલે આટલી આટલું તમે કહેતા હતા ભૂત થાય છે, પણ અત્યારે તમે એને જ ભર્યું.
હા, અહીંયા કઈક લાગ્યું તું એવું ભૂત સમજ્યા?
તો તો ભાઈ જરીએ બીવતો જ નથી.
તને તો ભાઈ તું તો બીતો નથી.
ના ના, હવે જોવું તો પડે ને કે હાસકા જ થાય છે.
ક્યાં જાય?
જો વિજયભાઈ, આ જગ્યાએ અમે જો ફોનમાં સોફ્ટવેર ચાલુ કર્યું ને તે આમાં તરત જ આવી રીતે મોબાઈલ રાખ્યો ને તો કાયદેસરનું આ મોબાઈલના
હા,
હા, ખૂણામાં જ દેખાણું.
એપ્લિકેશનમાં આ ખૂણામાં એ બધે આવી રીતે ભૂત દેખાણું.
આ ખૂણામાં.
હા હા,
આ ખૂણામાં આ ત્રણ ચાર જગ્યાએ
હા
મને મને કાયદેસરનો પ્રભાવ પડ્યો. તમ તમને કાંઈ લાગ્યું?
હા, મને એવું કઈક લાગ્યું.
મને એવું થયું.
પણ તો કહેતા હતા ને કે કાંઈ નથી થતું.
હા, હવે હાસકા થાય હો.
અરે મને કાયદેસરનું પાછળથી જોયું એવું જ લાગ્યું હતું.
તો હવે
હવે શું ભાગો હવે, તમને કહેતો કહેતો જ તો કીધા થાય.
ભાગો.
ભાગો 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 ભાગો.
ભાગો. બોલો તો ભાઈ વિજયભાઈ તો મોર જાય છે, આપણો મોર થોડો જાય.
પછી આપણને કહેતો તો એ અમુક નો મોર થઈ ગયો. આ ઉભા રહો, અમને લેતા જાઓ, આ લેતા જાઓ.
ભાગો.
ભાગો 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 ભાગો.
પેલા પણ મારી લુંગી અહીંયા પડી રહી.
ક્યાં?
અરે ભાઈ, જે તારી લુંગી રહેવા દે, ભાગ અહીંયા ભૂત
ઓયા
અરે ભૂત
છે.
ક્યાં?
ઈ ઊભું. લુંગી લુંગી તારી આવું માય ગઈ, અત્યારે લેવા ન રહેવું. અહીંયા ભૂત જો હાલ્યું આવે
એ એ લુંગી બુંગી જવા દે, મોં જવા દે.
ભાગ.
તો ઈ ભૂત હાલ્યું આવે.